નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ગુજરાત શહેરી વિકાસ કંપની લિમિટેડ ગાંધીનગર વડી કચેરી હસ્તકની પીઆઈયુ કચેરી સુરત, હાલ વાપી, D2, Panchavati row house, Muktavan માર્ગ, ચલા દમણ રોડ, વાપી ખાતે ઓફિસ આસિસ્ટન્ટ અને પટાવાળા કમ સ્વીપરની એક એક જગ્યા ઉપર આઉટસોર્સ એજન્સી મારફતે નિમણૂક આપવાની થાય છે. ઓફિસ આસિસ્ટન્ટની જગ્યા માટે સ્નાતકની નિમણૂક સ્નાતકની લાયકાત પદવી ધરાવતા અને 3 વર્ષ HR, general administration, establish accounts, purchase and store સંબંધિત કામગીરીનો અનુભવ તથા પટાવાળા કમ સ્વીપરની જગ્યા માટે ધોરણ 8 પાસ અને ગુજરાતી તથા હિન્દી ભાષાઓનું જ્ઞાન ધરાવતા ઉમેદવારોએ પોતાના બાયોડેટા, શૈક્ષણિક લાયકાત અને અનુભવના જરૂરી પ્રમાણપત્રો સાથે કચેરી કામકાજના સમય દરમિયાન 17 એપ્રિલ 2025 સુધી ઉપરોક્ત દર્શાવેલ સરનામે સ્વખર્ચે રૂબરૂ ઉપસ્થિત રહેવા આથી જણાવવામાં આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, જે ગુજરાત શહેરી વિકાસ કંપની લિમિટેડ ગાંધીનગર અંતર વડી કચેરી હસ્તકની જે કચેરી છે, જે સુરત ખાતે પીઆઈયુ કચેરી સુરત, હાલ વાપી ખાતે, જેના અંતર્ગત મિત્રો ઓફિસ આસિસ્ટન્ટ તેમજ પટાવાળા કમ સ્વીપર માટેની એક જગ્યા માટેની આ જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.